નમસ્કાર, અમરેલીમાંથી બ્રેકિંગ ન્યૂઝ સામે આવી છે. અમરેલીની સિવિલ હોસ્પિટલ પાછળ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હોસ્પિટલના પાછળના માર્ગ પર ગટરના ગંદા પાણી ભરાયા છે. આ ગંદકી આરોગ્ય કચેરી અને જિલ્લા તાલીમ કેન્દ્રની નજીક હોવાના કારણે લોકો પરેશાન છે. અહીં સુધી કે જિલ્લા પંચાયત પ્રમુખ અને સાંસદના નિવાસસ્થાન પાસે પણ ગટરના પાણી ભરાયા છે. કોંગ્રેસે પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર પર આ મુદ્દે પ્રહાર કર્યા છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
ખરેખર તો આ અમરેલી ભાજપ શાસિત નગરપાલિકામાં અમરેલી શહેરની જનતા સહિત ત્રાહિમામ પોકારી ગઈ છે. આ 5 વર્ષના શાસનમાં લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. સિવિલની અંદર થઈને તાલુકા હેલ્થ સેન્ટર છે અને અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખનો બંગલો, જે જિલ્લા પંચાયતના પ્રમુખ છે એ હાલમાં સાંસદ પણ છે ભરતભાઈ સુતરિયા, અને આગળ જાઓ તો પીઆઈયુની કચેરી છે. તો અહીંયા તાલુકામાંથી જે અરજદારો આવતા હોય તાલુકા હેલ્થ સેન્ટરે કે જિલ્લા પંચાયતના બંગલે પ્રમુખશ્રીને મળવા આવતા હોય, કારણ કે સાંસદનો પણ બંગલો એ છે એટલે એમને મળવા આવતા હોય, અને ગટરોના પાણી બેફામ રીતે રોડ ઉપર છૂટા હાલ્યા જતા હોય અને અમરેલી નગરપાલિકાના ચીફ ઓફિસરને જ્યારે રજૂઆત કરવામાં આવી અને એને કહેવામાં આવ્યું કે આ જન આરોગ્ય સાથે છેડછાડ છે, આમાં રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે, તો ચીફ ઓફિસર તરફથી એવો જવાબ આપવામાં આવે કે ભાઈ આ કોર્ટ મેટર છે એટલે આમાં કશું થાય નહીં. તો હું અમરેલી ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોને, જે પ્રમુખ છે બિપિનભાઈ લીંબાણી અને ચીફ ઓફિસર છે, એ બંનેને કહેવા માગું છું, તો શું કોર્ટ મેટર ચાલતી હોય તો ગટરના જે પાણી ઉભરાઈને બહાર આવતા હોય તો શું ગટર રિપેર ન કરી શકાય? લોકોના આરોગ્ય સાથે છેડછાડ કરવાનો ઠેકો તમને કોણે આપ્યો? ખરેખર તો અમરેલી શહેરની જનતાની તમને કાંઈ પડી નથી, એટલે આનો જવાબ આવનાર સમયમાં અમરેલી શહેરની જનતા જરૂરથી આપવાની છે.